નમસ્કાર, gujarat first માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ. શિક્ષણ વિભાગે પચાસ કર્મીઓની અપાયેલ બઢતી રદ કરી છે. શિક્ષણ વિભાગના પચાસ કર્મીઓએ બઢતીનો અસ્વીકાર કર્યો. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના પાંત્રીસ કર્મીઓએ તેનો અસ્વીકાર કર્યો. માધ્યમિક શાળાના પંદર કર્મચારીઓએ બઢતી ન સ્વીકારી. અસ્વીકાર કરતા કર્મચારીઓના બઢતી ઓર્ડર રદ થયા. અગાઉ શિક્ષણ વિભાગે કર્મચારીઓને વર્ગ બેનું પ્રમોશન આપ્યું હતું. તો શિક્ષણ વિભાગે પચાસ કર્મીઓની અપાયેલ બઢતી રદ કરી, કારણ કે એ તમામ કર્મીઓએ બઢતીનો અસ્વીકાર કર્યો છે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
જે શિક્ષણ વિભાગે પચાસ જેટલા શિક્ષણ વિભાગના કર્મચારીઓને અગાઉ બઢતી આપી હતી તે બઢતી રદ કરી છે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં પાંત્રીસ જેટલા કર્મચારીઓને બઢતી આપવામાં આવી હતી. માધ્યમિક શાળાના પંદર જેટલા કર્મચારીઓને બઢતી આપવામાં આવી હતી અને હવે શિક્ષણ વિભાગે જ પોતે આપેલી બઢતી જે છે તેને રદ કરતો એક પરિપત્ર કર્યો છે. બઢતીનો અસ્વીકાર કરતો આ પરિપત્ર છે. અગાઉ શિક્ષણ વિભાગે જ આ કર્મચારીઓને વર્ગ બે નું પ્રમોશન આપ્યું હતું, પરંતુ હવે એક પરિપત્ર કરીને આ પ્રમોશન રદ કરાયું છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.